Jamnagar માં SIRની કામગીરીમાં બેદરકારીના આરોપ સાથે રજૂઆત કરવામાં આવી છે. કોંગ્રેસે જિલ્લા કલેક્ટરને બીએલઓની બેદરકારી મુદ્દે રજૂઆત કરી. કોંગ્રેસના પૂર્વ સાંસદ વિક્રમ માડમ, શહેર કોંગ્રેસ પ્રમુખ અને વિપક્ષના નેતા સહિતના આગેવાનો રજૂઆત કરવા માટે પહોંચ્યા. જિલ્લા કલેક્ટરને આવેદન આપી રજૂઆત કરાઈ કે Jamnagar ના અનેક વિસ્તારો અને ખાસ કરીને સ્લમ વિસ્તારોમાં બીએલઓની ઘેર ઘેર પહોંચતા નથી અને ફોર્મ વિતરણ તથા ઓનલાઈન એન્ટ્રી બંનેમાંથી ગંભીર ખામીઓ જોવા મળી રહી છે, જે મામલે કાર્યવાહીની માંગ થઈ રહી છે.
એવા મેસેજ મળે છે કે જે બીએલઓને કામગીરી સોંપવામાં આવી છે એ બીએલઓ બધા નહીં, ઘણા બધા સારા પણ છે અને ઘણા બધા ખરાબ નથી કહેતો, પણ એમને આ કામગીરી ગમતી નથી અને સરકારે જરા એમના ઉપર ઠોકી બેસાડી છે, એટલે એમને આ કામમાં રસ નથી, એટલે દિલ દગડાઈ કરે છે, કામગીરી બરાબર નથી કરતા, લોકોને જવાબ સરખો નથી આપતા, ઉત્તાઈભર્યું વર્તન કરે છે. એ બધાનું ધ્યાન અમે કલેક્ટરશ્રીને દોર્યું છે. અમારી માગણી એટલી જ છે કે આ દેશનો એક પણ નાગરિક એ પોતાના મતાધિકારથી વંચિત ન રહી જાય.